લખતર વિરમગામ હાઇવે ઉપર વઢવાણ લખતર પ્રાંત અધિકારી, લખતર મામલતદાર સંયુક્ત ટીમ દ્વારા ખનીજ માફિયા ઉપર બોલાવ્યો સપાટો. લખતર વઢવાણ પ્રાંત અધિકારી તેમજ લખતર મામલતદારની ટીમ દ્વારા ઓવરલોડ ખનીજ વહન કરતા ડમ્પરો પર કરવામાં આવી કાર્યવાહી. લખતર બસ સ્ટેન્ડ નજીક રોયલ્ટી તેમજ ઓવરલોડ ખનીજ વહન કરતા ડમ્પર ઉપર લખતર વઢવાણ પ્રાંત અધિકારી અને લખતર મામલતદારની ટીમ સાથ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો. લખતર વઢવાણ પ્રાંત અધિકારી, લખતર મામલતદાર સંયુક્ત ટીમ દ્વારા ઓવરલોડ ખનીજ કરતા 8 ડમ્પર સાથે 2,51,01,500નો મુદ્દામાલ સહિત સીઝ કરવામાં આવ્યો. સીઝ કરાયેલા ડમ્પરો સાથે મુદ્દામાલ લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો. પ્રાંત અધિકારી અને લખતર મામલતદાર દ્વારા 6 ડમ્પરને વઢવાણ પાસે 2 ડમ્પર સીઝ કર્યા હોવાનું આવ્યું સામે. લખતર વઢવાણ હાઈવે ઉપર લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડા અને લખતર મામલતદાર આર આર પટેલ દ્વારા ઓવરલોડ ખનીજ વહન કરતા અને ચોરી કરતા વાહનો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો હતો. જેમાં વઢવાણ હાઈવે ઉપર પ્રાંત અધિકારી દ્વારા ઓવરલોડ ડમ્પર રોકી રોયલ્ટી અને પાસ પરમિટ માગતા ડમ્પર ડ્રાઈવર પાસે કોઈ જાતના પાસ પરમિટ અથવા રોયલ્ટી ના હોવાના અને ઓવરલોડ બ્લેક ટેપ ભરેલ 6 ડમ્પર ભરેલા હોવા 2,51,01,500નો બ્લેક ટેપ ભરેલા મુદ્દામાલ વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડા અને લખતર મામલતદાર આર આર પટેલની ટીમ સંયુક્ત કામગીરી દ્વારા ડમ્પરોને સીઝ કરવામાં આવ્યા હતા. સીઝ કરેલા ડમ્પરોને લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડા દ્વારા વઢવાણ પાસે પણ 2થી વધુ ડમ્પરો સીઝ કરી વઢવાણ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારીની આ કાર્યવાહીને લઈ ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.